તો જય માતાજી મિત્રો, આ ભાગ આપણો ત્રીજો છે અને આપણે આવી ગયા છે ચોટીલા ડુંગર પર, જોઈ લો. અને હવે આપણે તો આપણે હવે મંદિરમાં જઈશું ને ચામુંડામાના દર્શન કરીશું, તમને પણ કરાવીશું. તો મિત્રો, અમે દર્શન કરીને બહાર આવી ગયા છે. મા ચામુંડાના દર્શન કરીને અમે પણ ધન્ય થઈ ગયા. અને આ ચામુંડામાની સવારી કહેવાય સિંહ, અને એવું કહેવાય છે કે રાતના સમયે એવો પરચો છે કે આ સિંહ આખાય ડુંગરની સજીવન થઈને રક્ષા કરે છે અને પૂજારી પણ આ ડુંગર પર રહેતો નથી એવું અમે સાંભળ્યું છે. તો આપણે દર્શન કરીને હવે આવી ગયા છીએ બહાર. તો બહારનું લોકેશન ડુંગર પરથી બહુ સરસ દેખાતું હતું અને અમારા મેડમ તો જોઈ રહ્યા હતા, તો અમે પણ ત્યાં પહોંચી ગયા. ત્યાં કણે સેફ્ટી માટે જાળી મારેલી હતી, કોઈ નીચે ના પડી જાય તેના માટે. અને હવે આપણે મળીએ સીધા જ ચોથા બ્લોકમાં. તો જય માતાજી.